રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટાલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વાત કરવાની છે મરચી, રીંગણી તથા દરેક પ્રકારના શાકભાજીની અંદર ફાલની દવા વિશેની આજે આપણે વાત કરવાની છે. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે દિલીપભાઈ, ફાલની દવા વિશે અમને માહિતી આપો. ફોન કોલ કરીને પણ અમને પૂછતા હતા કે ભાઈ, અમારે ફાલમાં અત્યારે કઈ દવા વાપરવી. તો હવે આજે આપણે વાત કરવાની છે ફાલની દવા વિશે. પણ જો તમે હજુ સુધી નવા હોય, તમે શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો નીચે જે કાળા અથવા લાલ કલરનું બટન આવે છે એને દબાવીને તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, કે જેથી રોજ સવા સાત વાગે જે હું વીડિયો મૂકું એ તાત્કાલિક તમારા સુધી પહોંચી જાય અને સારામાં સારી કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો. તો હવે આજે આપણે વાત કરીએ મરચી, રીંગણી તથા દરેક શાકભાજીની અંદર ફાલ માટેની દવા વિશેની. હવે વાત કરીએ ઓપ્ટિમા થ્રી ઇન વન, વર્ડેસિયા અમેરિકાની બનાવટ છે, મેડ ઇન યુએસએ, વર્ડેશિયન કંપનીનો છે, સાઇટોઝાઇમ વાળી કંપનીનો છે ઓપ્ટિમા થ્રી ઇન વન. હવે આ દવાની ખાસિયત એ છે કે છોડની કોઈ પણ અવસ્થાએ નાખી શકાય છે, ચાહે તમારો છોડ ચાર ઇંચનો હોય કે છોડ ચાર ફૂટનો હોય, કોઈ પણ અવસ્થાએ આનો ઉપયોગ કરી શકાય છે. ખાસિયતની વાત કરીએ તો ખાસ આ દવા કામ કરે છે સ્ટ્રેસ મેનેજમેન્ટનું, એટલે કે વિપરીત પરિસ્થિતિની અંદર છોડને ટકાવી રાખવાનું કામ આ દવા કરે છે. તમારો છોડ કોઈ પણ પરિસ્થિતિની અંદર મુરઝાઈ ગયો હોય, ઠરડાઈ ગયો હોય, નવું પાંદડું ન કાઢતો હોય, આવી પરિસ્થિતિ હોય તો એના અંદર તમારે વાપરવાનું છે ઓપ્ટિમા થ્રી ઇન વન. આનો તમે ઉપયોગ કરો એટલે બારથી પંદર દિવસની અંદર તમારો ઘેરો પાછો એક નંબર બની જાય. જો ખરાબ થઈ ગયો હોય છોડ, નવું પાંદડું ન કાઢતો હોય, આવી પરિસ્થિતિ હોય તો એમાં તમારે વાપરવાનું છે ઓપ્ટિમા થ્રી ઇન વન. અને આ દરેક પાકની અંદર વાપરી શકાય, એવું નથી કે મરચી રીંગણીમાં જ વાપરી શકાય, દરેક પાકની અંદર આને વાપરવાની ભલામણ કરવામાં આવે છે. આનું માપ છે એક પંપની અંદર ચાલીસ એમએલ અને વીઘે ચાર પંપ લેખે તમારે પંપ વાપરવાના છે. એટલે આ બસો એમએલનું પેક આવે છે, આ એક પેકના પાંચ પંપ થશે. હવે પછીની આપણે વાત કરીએ કે તમારે રીંગણી છે, મરચી છે, અને ખાસ કરીને રીંગણીની અંદર અત્યારે બહુ પ્રશ્ન ઘણી જગ્યાએ જોવા મળે છે કે વરસાદના હિસાબથી રીંગણીમાં કોળ ખૂબ વધી ગઈ છે, એક એક વેંત ઉપરના પાંદડા કાઢવા માંડી છે અને ફાલ આવતો નથી.
બહુ કોળ જે છે એ બહુ મોટા પ્રમાણમાં છે, પણ નવું વેડલો કે ફૂલ બેહતું નથી, તો એમાં આપણે શું કરી શકીએ? તો એની અંદર તમે વાપરી શકો છો ચમત્કાર, કરડા કેમિકલ્સનું આવશે, મોપીકોટ ક્લોરાઇડ આવશે પાંચ ટકા. આ તમારે વાપરવાનું છે એક પંપની અંદર ત્રીસ એમએલ લેખે, અથવા તમારે વાપરવાનું છે વિદ્યુત, સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું વિદ્યુત. આ તમારે વાપરવાનું છે એક પંપની અંદર પાંચ એમએલ લેખે. હવે આ બંને દવા એ ટાઈપની છે કે છોડનો જે વધારાનો વિકાસ છે એને બ્રેક મારી દેશે અને વધારાના વિકાસને ઊભો રાખી દેશે અને ફાલ લેવડાવવામાં મદદ કરશે, નવું ફૂલ ને ફૂટ નવી આવશે. પણ તમારી જે રીંગણી અથવા મરચી અથવા તો શાકભાજી છે એમાં કોળ રેગ્યુલર છે, રેગ્યુલર કોળની અંદર ફાલ આવે છે પણ ઓછા પ્રમાણની અંદર ફાલ આવે છે, તો એના અંદર તમે વાપરી શકો છો ગોદરેજનું ડબલ હોમોબ્રાસોલાઇટ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા આવશે. આનું માપ છે રીંગણીની અંદર વીસ એમએલ, મરચીની અંદર છે પંદર એમએલ, કપાસની અંદર નાખવું હોય તો દસ એમએલનું માપ છે ગોદરેજનું ડબલ. અને બીજું તમે વાપરી શકો છો ધાનુકા કંપનીનું ધનવર્ષા સિક્સ ઇન વન, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનું માપ છે એક પંપની અંદર ત્રીસ એમએલ. કોઈ પણ મોલની અંદર તમારે નાખવું હોય, ચાહે મરચીમાં નાખો, રીંગણીમાં નાખો કે કપાસમાં નાખો, આનું માપ છે ત્રીસ એમએલ. હવે આ બંને દવા એવી છે કે તમારે ઉત્પાદન છે તો ખરું, શરૂ તો છે જ, પણ ઓછા પ્રમાણની અંદર ઉત્પાદન છે, તો ઉત્પાદન વધારવા માટે એનો તમે ઉપયોગ કરી શકો છો કે જેથી ફ્રૂટ વધારે લાગે. હવે બીજી દવાની આપણે વાત કરીએ તો એ દવા છે એમિનો એસિડ અને વિટામિન બેઝ દવા જે છે એ છે એ છે ફેન્ટેક પ્લસ, કોરોમંડલનું આવશે, કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડનું આવશે, પરીની છાપ આવશે. પચીસ વર્ષથી આ માર્કેટની અંદર વન વે વેચાય છે અને ફેન્ટેક પરીવાળું ફેન્ટેક તરીકે જ ઓળખાય છે. આનું માપ જે છે એ એક પંપની અંદર દસ એમએલનું માપ છે. અને બીજું જે છે એ છે ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રુજુતા એમિનો એસિડ પ્લસ વિટામિન બાયોસ્ટિમ્યુલન્ટ, આનું માપ છે એક પંપની અંદર પચીસ એમએલ. અને ત્રીજી જે દવા છે એ છે કેબીટીનું ઝટકા ગ્રોથ બુસ્ટર ક્રોપ ઇન્હેન્સર. હવે આની ખાસિયતની વાત કરીએ તો આ ત્રણેય દવાથી તમારે નવી ફૂટ જે છે ને છોડની અંદર નવી ફૂટ એ પુષ્કળ પ્રમાણમાં નીકળશે, ફૂલ લાગવાની સંખ્યા વધી જશે. બીજું કે ફૂલ જે ખરી જતું હોય, ડ્રોપિંગ થઈ જતું હોય, ફૂલ તો ઉગડે પણ ફાલ લાગતો ના હોય, તો એના અંદર તમે આ બાયો જે પ્રોડક્ટ છે એ તમે વાપરી શકો છો. બાયો સ્ટિમ્યુલન્ટ કહેવાય. એની અંદર એમિનો એસિડ, વિટામિન્સ આવે, એના હિસાબથી નવી ફૂટ પુષ્કળ આવે અને એ ફાલ જે હોય એ ખરે નહીં. સાથે એમાં વાપરવાની ભલામણ કરવાની આવે છે વિસ્પેક કંપનીનો આવશે પુષ્ટિ તેર જીરો પિસ્તાલીસ પ્લસ ટીઈ. ટીઈનો મતલબ એ છે કે ચિલેટેડ છે, એના અંદર નાઇટ્રોજન અને પોટાશ બંને તો છે જ, સાથે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે અને બોરોન છે. એટલે એક જ દવામાંથી પાંચ પ્રકારના ખોરાક છોડને મળી શકે. હવે જે એમિનો એસિડ બેઝ તમને દવા બતાવી છે, દાખલા તરીકે ઝટકા બતાવી છે, રુજુતા બતાવી છે કે ફેન્ટેક બતાવી છે, આની સાથે તમારે વાપરવાનું છે પુષ્ટિ તેર જીરો પિસ્તાલીસ. આનું કોમ્બિનેશનમાં ઉપયોગ કરશો ને તો એકદમ સારામાં સારા પરિણામ તમને જોવા મળશે. એનાથી ફ્રૂટ લાગશે પુષ્કળ, બીજું ફ્રૂટની સાઇઝ અને કલર એ ખૂબ જ સારા આવશે કે જેથી તમને બજાર ભાવ સારામાં સારો તમને મળી શકે. તો હવે આજે મેં તમને ફાલ વિશેની સંપૂર્ણ માહિતી આપી દીધી છે. આ દવાઓ તમે દરેક ક્રોપની અંદર ઉપયોગ કરી શકો છો. તમે કપાસ વાવ્યો હોય, મગફળી વાવી હોય, સોયાબીન વાવ્યું હોય કે તમામ પ્રકારના શાકભાજી વાવ્યા હોય તો એના અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો અને સારામાં સારું તમે ઉત્પાદન લઈ શકો છો. તો આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ. વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલો રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ સાથે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા જેટલા પણ ગ્રુપ છે, મિત્ર, ભાઈબંધ, દોસ્તાર, સગા સંબંધી, દરેક ગ્રુપની અંદર આ વિડીયોને મોકલી દો કે જેથી કરીને સારામાં સારી કૃષિ માહિતીનો એ પણ લોકો લાભ લઈ શકે. હવે વિશેષ કૃષિ માહિતીનો વિડીયો જે છે એ અત્યારે બોક્સ જે આપ્યું છે ચોરસ, એના અંદર મૂક્યો છે. અને આપણી ચેનલ ઓપન કરવા માટે અને સબસ્ક્રાઇબ કરવા માટે ઉપર જે ગોળ બટન બતાય છે એના ઉપર તમે અડશો એટલે આપણી ચેનલ ઓપન થઈ જશે અને તમામ વિડીયો એના અંદર તમને જોવા મળી જશે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.